જોઈ રહ્યા છો કૃષ્ણ ભગવાનનો અલગ અલગ. આ બધી બોટો જોઈ રહ્યા છો. બોટ દ્વારા અહીંથી પાછા આપણે ઓખા જેટી લોકો જશે, જે લોકો આપણે પહોંચી ગયા છીએ. અહીંયા અલગ અલગ બધી વ્યવસ્થા છે. આ માર્કેટ છે બેટ દ્વારકાનું. તો bet dwarka તરફ આગળ વધી રહ્યા છીએ. શોપિંગ પણ કરી શકો છો અલગ અલગ. જોઈ શકો છો આપણે અહીંયા પ્રસાદ વેચાઈ રહ્યો છે, તેમજ આ બધી વસ્તુઓ અલગ અલગ.
ले भाई चाय पानी नाश्ता कर लो, आ जाओ। भजिया पकौड़ा समोसा कचौड़ी इडली डोसा।
આ નાસ્તા માટે છે.
चलो भाई चलो आ जाओ, चाय नाश्ता कर लो, आ जाओ, चाय पानी पी लो भाई।
આ બધી ધાર્મિક વસ્તુઓ, પ્રસાદ છે. આ નાની માર્કેટ છે. અહીંયા મંદિર તરફ જઈ રહ્યા છે bet dwarka. ત્યાંથી 7 કિલોમીટર hanuman Dandi આપણે હનુમાનજીનું મંદિર છે, ત્યાંના દર્શન કરવાના છે. જોઈ શકો છો અહીંયા આપણે આ bet dwarka પાસે જય દ્વારકાધીશ. bet dwarka પહોંચી ગયા છીએ અને જોઈ રહ્યા છો કૃષ્ણ ભગવાનનો અલગ અલગ દ્વારકાધીશની બધી વસ્તુઓ.
દ્વારકાધીશજીનું મુખ્ય મંદિર છે bet dwarka. પહોંચી ગયા છે. મુખ્ય મંદિર છે દ્વારકાધીશનું, જોઈ શકો છો. આપણે પહોંચી ગયા છીએ bet dwarka. આ ગેટની અંદર આપણે પ્રવેશ કરી શકીએ છીએ bet dwarka. આપણે આ બેટ દ્વારકાના મંદિરમાં અંદર પ્રવેશ કરી રહ્યો છે, પણ આગળ આપણે મોબાઈલ લઈ જવાની મનાઈ હોય તો આપણે આગળના દર્શન નહીં કરાવી શકીએ. પણ તમે જોઈ શકો છો કે અહીંયા મોટી પ્રમાણમાં સર્વે દર્શન કરવા માટે બધા શ્રદ્ધાળુઓ આવી ગયા છે, યાત્રીઓ. ને આ છે આપણે બેટ દ્વારકાનું એરિયા છે, જોઈ શકો છો. અહીંયા બધા શ્રદ્ધાળુઓ દર્શન માટે ભાવિકો, લાઈન બહુ જ ભીડ છે. અને સામે જોઈ શકો છો મોબાઈલ કેમેરા જમા અહીંયા કરાવવાના છે, મોબાઈલ સાથે લઈ જવાની મનાઈ છે, તો અહીંયા તમે તમારો મોબાઈલ જમા કરાવી શકશો આ બારીમાં. આ બેટ દ્વારકાથી 7 કિલોમીટરની દૂરી પર આવે છે આપણે હનુમાન દાંડીનું મંદિર. હનુમાનજી અને એના પુત્ર મોટર ધ્વજ, આપણે એના દર્શન કરીશું.
લાઈનમાં.
આપણે હનુમાન દાંડી રિક્ષામાં, અહીંયા રિક્ષા સિવાય કાંઈ બીજા વાહનની સગવડ નથી, રિક્ષાથી જ જઈ શકાય છે. અને હમણાં થોડી વારમાં આપણે ત્યાં પહોંચી જઈશું.
જય દાંડીવાલે હનુમાનજી મહારાજ કી જય. આપણે હવે દાંડીવાલે હનુમાન મંદિર, હનુમાન દાંડી મંદિર પહોંચી ગયા છીએ અને આપણે અહીંયા દર્શન કરશું. રાત્રે રોકાણ કરવાનું છે અને રાત્રે ભવ્ય રામધૂનનું આયોજન છે અને કાલે સવારે ધ્વજારોહણ છે હનુમાનજીનું અને થાળ ધરવાનો છે અને હનુમાનજીના ગુણગાન ગાવાના છે, ભક્તિ કરવાની છે. તો બન્યા રહેજો ચેનલ ઉપર. હવે દર્શન કરીશું, જોઈ શકો છો. ચાલો આપણે દર્શન કરીએ દાંડીવાલે હનુમાનજી મહારાજના, જ્યાં પિતા અને પુત્રના એકમાત્ર દર્શન થઈ રહ્યા છે. મકર ધ્વજજી છે અને હનુમાનજી મહારાજના પુત્ર. આ મંદિર છે અને પ્રદક્ષિણા કરી રહ્યા છે. મહાદેવ મહાદેવ. શું ગયા, મજામાં? આપ જોઈ શકો છો, આપણે જમણી બાજુ હનુમાનજી જે પાતાળમાં છે અને મૂર્તિ છે અને ડાબી બાજુ એના દીકરા મકરધ્વજ ભગવાનની મૂર્તિ છે. જોઈ શકો છો, દર્શન કરી રહ્યા છો. આ તમે જોઈ જય સિયારામ. જોઈ શકો છો આપણે hanuman Dandi બેટ દ્વારકામાં હનુમાન દાંડી મંદિરે આવી ગયા છે. ત્યાં રહેવાના માટે આ સગવડ છે, ત્યાં તમે રૂમ લઈ શકો છો, રોકાઈ શકો છો. આપણે જોઈ શકો છો hanuman Dandi મંદિરમાં ભોજનશાળા છે. અહીંયા સવારે અને સાંજે એ પ્રસાદી હોય છે. અત્યારે જોઈ શકો છો. જય સિયારામ. આપણે અહીંયા દાંડીવાલા હનુમાન તરફથી એક પત્રિકા અને એનો ઇતિહાસ મળ્યો છે, તે હિન્દીમાં છે, તો હું તમને કહીશ એના વિશે. તો શ્રી દાંડીવાલે હનુમાનજી મંદિર यह अति प्राचीन एवं त्रेता युग कालीन मंदिर है, जहां हनुमान जी महाराज ने अपने पुत्र मकरध्वज जी के साथ स्वयंभू विराजमान है। हनुमान जी जब लंका दहन करके लौट रहे थे तो अपनी पूंछ बुझाने के लिए समुद्र के जल में गए थे। उस वक्त हनुमान जी के पसीने की बूंदें समुद्र के जल में गिरी, वह बूंदें मकरी नाम की मगरमच्छ ने ग्रहण कर ली। तो उनके प्रभाव से हनुमान जी के यह पुत्र मकरध्वज जी का जन्म हुआ। किंतु इस वक्त पिता पुत्र एक दूसरे को जानते नहीं थे। रामायण काल में अहिरावण और महिरावण नाम के दो मायावी राक्षस राम जी और लक्ष्मण जी को बंदी बनाकर बलि देने के लिए पाताल ले गए। तब हनुमान जी राम लक्ष्मण की खोज करते हुए इस स्थल पर आए। यहाँ पर आकर हनुमान जी को पाताल द्वार मिला था। द्वार पर आकर हनुमान जी ने देखा तो द्वारपाल के रूप में उनके ही बेटे मकरध्वज खड़े थे। पिता पुत्र एक दूसरे को जानते नहीं थे। तो जैसे ही हनुमान जी ने पाताल में प्रवेश किया, दोनों के बीच भीषण युद्ध हुआ। हनुमान जी सोचने लगे कि मेरे एक प्रहार से कोई दोबारा उठ नहीं पाता, तो यह महाबली है कौन जो बार बार मुझसे युद्ध कर रहा है। युद्ध चल रहा था। उसी दौरान मकरध्वज जी की माता मकरी आ गई। उन्होंने हनुमान जी से कहा कि प्रभु, आप यहाँ किससे युद्ध कर रहे हैं?
किससे युद्ध कर रहे हैं, ये तो आपका पुत्र है। हनुमान जी बोले, मैं तो अखंड ब्रह्मचारी हूँ, मेरा पुत्र कैसे? तब मकरी ने बताया कि आपके प्रस्वेद बिंदु से जन्मा हुआ यह आपका पुत्र मकरध्वज है। तो इस प्रकार पिता पुत्र का युद्ध भी उसी भूमि पर हुआ और दोनों का मिलन भी इसी स्थल पर हुआ। संकट मोचन हनुमान जी महाराज की हनुमान संकट मोचन हनुमाष्टक की सातवीं कड़ी इस मंदिर का हिस्सा है। बंधु समेत जबे अहि रावण ले रघुनाथ पताल सिधारो, देव ही प्रभु पूजी भली विधि सो बलि देव सबे मिली मंत्र विचारो। जाय सहाय भयो तब ही अहि रावण सैन्य समेत सहारो, को नहीं जानत है जग में कपि संकट मोचन नाम तिहारो। जैसे ही मकरध्वज जी को पता चला कि यह मेरे पिताजी है, तो हनुमान जी की शरण में चले हुए उनकी सहायता की। फिर हनुमान जी ने पाताल में जाकर पंचमुखी स्वरूप धारण किया। अहि रावण को देवी महामाया का वरदान था। उन्होंने 5 दीपक अलग अलग दिशा में प्रज्वलित करके रखे थे। वह पांचों दीपक अगर एक साथ बुझाए जाए तभी अहि रावण की मृत्यु संभव थी। अहि रावण की मृत्यु का रहस्य जानने के बाद हनुमान जी ने सर्वप्रथम बार यहाँ पर पाताल में पंचमुखी स्वरूप धारण किया। अपने पांच मुखों से अहि रावण के 5 दीपक एक साथ बुझा दिया और अहि रावण का सेना सहित संहार करके प्रभु श्री राम और लक्ष्मण जी को बंदी से मुक्त करवा के उसी भूमि से वापस ले गए। श्री डांडी वाले हनुमान जी मंदिर की कुछ विशेषता इस प्रकार है। यहाँ हनुमान जी छोटे हैं, मकरध्वज जी बड़े हैं। उसके पीछे ऐसी दंत कथा है, कलयुग में दुष्प्रभाव के कारण हनुमान जी धीरे धीरे पाताल में जा रहे थे और मकरध्वज जी पाताल से बाहर आ रहे थे। ऐसी मान्यता है कि जब हनुमान जी की यहाँ पूरी मूर्ति पाताल में चली गई तो कलयुग समाप्त हो जाएगा। सभी मंदिरों में हनुमान जी के पास शस्त्र रूप में गदा होती है, किंतु यहाँ इसके पास मुग्धर का दंड है। ऐसी दंत कथा है कि पिता पुत्र का युद्ध भी मुग्धर के दंड से हुआ था। दंड होने के कारण यह डांडी वाले हनुमान जी कहलाते हैं। यहाँ हनुमान जी का मुखारविंद आप देखेंगे तो मानव स्वरूप है। सभी मंदिरों में हनुमान जी वानर स्वरूप में विराजमान होते हैं, किंतु यहाँ उनका प्रागट्य मानव स्वरूप में हुआ था। हनुमान जी और मकरध्वज जी की मूर्तियाँ स्वयंभू प्रकट मानी जाती है। यह मंदिर सुपारी की मन्नत के लिए भी विश्व प्रसिद्ध है। ऐसा माना जाता है कि हनुमान जी के स्वरूप में दी जाने वाली सुपारी घर ले जाकर पूजा करने से मनोकामना पूर्ण होते हैं। मंदिर की तरफ से पिछले 30 सालों से 365 दिन निःशुल्क भंडारा चलता है। यहाँ रहने की और भोजन की सुंदर व्यवस्था है। कोई भी यात्री यहाँ रुकना चाहे तो रुक सकता है। बोलो श्री डांडी वाले हनुमान जी महाराज की जय। तो ये था हनुमान जी के बारे में यहाँ का जो कथा है, जो इतिहास है, पुराण में जो लिखा है वो है। जय सिया राम।
હેલો મિત્રો, રાત્રે 11 વાગ્યા છે, રાત્રિના 11 વાગ્યા છે ને આપણે અત્યારે ધૂન ચાલી રહી છે. આપણે આ દાંડીવાલા હનુમાનનો નજારો જોઈ શકો છો. આખું જંગલ જેવું છે અને બહુ સરસ છે, જોઈ શકો છો. એક પાણીનો કુંડ છે. આ ઉપર પક્ષીઓ બેઠા છે વૃક્ષ ઉપર. જે આ સફેદ કલરના જે દેખાય છે, બધા આરામ કરી રહ્યા છે રાત્રે. આ જોઈ શકો છો અદ્ભુત નજારો રાત્રિનો 11 વાગ્યાનો. આ સફેદ કલરના જે દેખાય છે, બધા આરામ કરી રહ્યા છે રાત્રે. આ જોઈ શકો છો અદ્ભુત નજારો રાત્રિનો 11 વાગ્યાનો. અંદર આપણે મંદિરમાં રામધૂનનો અવાજ આવી રહ્યો છે. અહીંયા આ જોઈ શકો છો પક્ષીઓ આરામ કરી રહ્યા છે વૃક્ષ ઉપર. અહીંના લોકો અત્યારે દર્શન કરવા આવ્યા છે. જોઈ શકો છો આ રિક્ષા.